આવી ગયેલા છે. સાહેબશ્રીનું ભાવભર્યું સ્વાગત છે. દરેક ભાઈ બહેનોને મારી નમ્ર વિનંતી કે સોશિયલ ડિસ્ટન્સ જાળવજો. દરેક ભાઈ બહેનોને મારી નમ્ર વિનંતી કે સોશિયલ ડિસ્ટન્સ જાળવજો. અને મૂર્તિનું અનાવરણ કરવા સાહેબશ્રી જોડે શ્રી તુલસીભાઈ ભીલ, પ્રતાપભાઈ ફાયદુ તેમજ ધારાસભ્ય શ્રી ભૂષણભાઈ ભટ્ટ સાહેબ, અમુલભાઈ ભટ્ટ સાહેબ, ભાવનાબેન નાયક અને મયુરભાઈ દવે સાહેબ જ ઉપર જશે. દરેક ભાઈ બહેનોને મારી નમ્ર વિનંતી કે કોઈ પણ, જયશ્રીબેન બી ઉપર જશે, સ્થાનિક કોર્પોરેટર શ્રી જે પણ હોય ઉપર જશે. બાકી સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરજો મહેરબાની કરીને, જેથી કરીને આપણા સમાજનું ક્યાંય ખરાબ ના દેખાય. એક તીર એક કમાન, એક તીર એક કમાન,
આદિવાસી એક સમાન,
એક તીર,
આદિવાસી એક સમાન,
એક તીર એક કમાન,
આદિવાસી એક સમાન.
ભારત માતા કી ભારત માતા કી ભારત માતા કી આશા ભીલ અમર રહો, આશા ભીલ આશા ભીલ આશા ભીલ આશા ભીલ આશા ભીલ એક તીર એક કમાન,
જય! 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 અમર રહો, અમર રહો, અમર રહો, અમર રહો, અમર રહો. આદિવાસી એક સમાન,
એક તીર એક કમાન,
આદિવાસી એક સમાન.
મૂર્તિનું અનાવરણ થઈ ગયેલું છે. માનનીય ગણપતભાઈ વસાવા સાહેબને હું નમ્ર વિનંતી કરીશ કે સ્ટેજ પર તેમનું સ્થાન ગ્રહણ કરશે. દરેક ભાઈ બહેનો પોતપોતાના સ્થાન જાળવી લેશો અને સોશિયલ ડિસ્ટન્સ જાળવજો અને મોઢા ઉપર માસ્ક અવશ્ય રાખજો. જય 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 ભીલ, જય ભીલ, જય ભીલ, જય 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 ભીલ, જય ભીલ, જય ભીલ. એક તીર એક કમાન, એક તીર એક કમાન, એક તીર એક કમાન,
આદિવાસી એક સમાન,
એક તીર એક કમાન,
આદિવાસી એક સમાન,
એક તીર એક કમાન,
આદિવાસી એક સમાન,
એક તીર એક કમાન,
આદિવાસી એક સમાન.
જય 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 ભીલ,
જય ભીલ, જય ભીલ,
જય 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 ભીલ,
જય ભીલ, જય ભીલ.
એક તીર એક કમાન,
આદિવાસી એક સમાન.
માનનીય કેબિનેટ મિનિસ્ટર શ્રી ગણપતિ વસાવા સાહેબને હું નમ્ર વિનંતી કરીશ કે સ્ટેજ પર પોતાનું સ્થાન ગ્રહણ કરશે. તેમના સાથે ભૂષણભાઈ ભટ્ટ સાહેબને હું નમ્ર વિનંતી કરીશ કે સ્ટેજ પર તેમનું સ્થાન ગ્રહણ કરશે. અમૂલભાઈ ભટ્ટ સાહેબને હું નમ્ર વિનંતી કરીશ કે સ્ટેજ પર તેમનું સ્થાન ગ્રહણ કરશે. બાકી દરેક ભાઈ બહેનો.